વર્તમાન સમયના જંક ફૂડના જમાનામાં વ્યક્તિ આરોગ્યની સંભાળ રાખતો નથી અને તેના શરીરના અંગો જીવલેણ બીમારીનો શિકાર બને છે, જેમાં પણ ડાયાબિટીસના કારણે કિડની ફેલર, હાર્ટ ફેલર અને લીવર ફેલરની બીમારી બનતા આવા લોકોને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટની નોબત આવે છે. ત્યારે ખરી મુશ્કેલી ઊભી થાય છે, ઓર્ગન મેળવવા અગાઉથી નામ નોંધાવવું પડે છે. જ્યાં સુધી ઓર્ગન મેળવવા નંબર આવે તે પહેલાં તો દર્દી ઈશ્વરના શરણે થઈ જાય છે. પરંતુ આ વખતે આ દર્દીએ વિધાનસભાના અધ્યક્ષને કહેતા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આશ્વાસન આપીને અમદાવાદ સિવિલ ખાતે કિડની પ્લાન્ટેશન કરાવવા બદલ દર્દીના પરિવારજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં મળતી માહિતી મુજબ અંદાજિત દોઢ વર્ષ અગાઉ કિડની ફેલરને ચિંતામાં રહેલો પંચાલ પરિવાર માડકા ગામમાં બેસણામાં આવેલા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આવતાની સાથે જ પંચાલ પરિવારે શંકરભાઈ ચૌધરીને રજૂઆત કરી હતી, જેને પગલે અમદાવાદ સિવિલ ખાતે કિડની પ્લાન્ટેશન કરાવવામાં આવ્યું હતું. જે અંગે માડકા ગામના વનાભાઈ પંચાલ અને તેમના પત્ની પ્રેમીબેન પંચાલ યેહે ન્યૂઝ ઇન્ડિયાની મીડિયા ટીમ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અમો ગરીબ પરિવાર હોવાથી અમારી પત્નીને બે કિડનીઓ ફેલ હોવાને લઈને દુઃખી હતા. જે સમયે અમારા સમાજના બેસણામાં આવેલા બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને રજૂઆત કરી હતી. જે સમયે શંકરભાઈ ચૌધરીએ કહ્યું હતું કે તું ચિંતા ના કર, કિડની અમદાવાદ હોસ્પિટલમાં નોંધાવી હતી. ત્યારબાદ પ્રેમીબેનનું બંને કિડનીઓનું સફળ પ્લાન્ટેશન કરવામાં આવતા પંચાલ પરિવારે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો, જેને લઈને સમગ્ર માડકા ગામના લોકોએ પણ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના સેવાકીય કામગીરીને બિરદાવી હતી.
ઓર વલ્લાભાઈ રૂપાભાઈ, ગામ માડકાના રહેવાસી અને અમારા ભાઈના બેસણા પધાર્યા હતા શંકરભાઈ ચૌધરી. તે આવ્યા હતા, તે શંકરભાઈએ એટલી સલાહ કીધી કે પોતા કિડની નોંધાવી નોંધાવ કરી અને અમદાવાદ, મેં અમદાવાદ કિડની નોંધાવી હતી અને અમારા સિવિલમાં અમદાવાદ અને અમારા ગામના કિશોરભાઈએ બારોટે બધી સારવાર કરાવી અને બધાએ અને ખૂબ ખૂબ શંકરભાઈનો આભાર છે. અને અમે નકા અમારી પરિસ્થિતિ આવી નથી કે અમે કિડની મળશે ના હું થાય અને ખૂબ ખૂબ આભાર અહીંયા. બોલો.
મારે કિડનીની બીમારી હતી, બે કિડની ફેલ હતી. શંકરભાઈ માડકામાં આવ્યા હતા બેસણામાં, પછી એમને મારે મદદ કરી એટલે અમને એ વાતચીત કરી એટલે અમને સિવિલમાં કિડની મળી. બીજા મારા બારોટા મારા ગામમાં કિશોરભાઈ વાત કરી હતી એટલે અમને કિડની મળી હતી. ખૂબ ખૂબ શંકરભાઈના આભાર.
માડકા ગામના પ્રેમીબેન વનાભાઈ પંચાલ જેઓની કિડની બગડી હતી અને લાંબા સમયથી એ પરેશાન થતા. જોગાનું જોગ આ વિસ્તારના પૂર્વ આરોગ્ય મંત્રી શંકરભાઈ ચૌધરી સાહેબ એમના સમાજના એક બેસણામાં આવવાનું હતું અને એ દરમિયાન આ વાત એમના ધ્યાને મૂકવામાં આવી. એમના તરફથી આશ્વાસન આપવામાં આવ્યું કે અમદાવાદની અંદર સિવિલમાં જે કંઈ મદદ થઈ શકશે એમાં કચાશ રાખવામાં નહીં આવે અને જનજાગૃતિ જે અંગદાનની ચાલી રહી હતી એના ભાગરૂપે એ કિડની એમને સેટ થાય એવી મળતા કિડનીનું ટ્રાન્સપ્લાન્ટેશન થયું અને આજે સુખ ચેનથી પોતાની જિંદગી વિતાવી રહ્યા છે. અને આ તબક્કે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબનો એ આભાર પણ વ્યક્ત કરે છે. આ રીતે સમાજ જીવનની અંદર, જાહેર જીવનની અંદર આવા લોકહિતના કામો થાય તો એ વ્યક્તિગત રીતે એમની આખી જિંદગી પર્યંત એ યાદ રહેતી હોય છે અને આ સેવાનું કાર્ય થયું છે એ ખરેખર એક અભિનંદનને પાત્ર છે અને આશીર્વાદરૂપ નીવડ્યું છે.